જામનગર શહેરમાં રખડતા શ્વાનનો આતંક સામે આવ્યો છે. શહેરના વોર્ડ નંબર એકમાં આવેલ જોડિયાભૂંગા વિસ્તારમાં રખડતા શ્વાને ગત રાતે એક બાળક પર હુમલો કર્યો હતો. વિસ્તારમાં સાયકલ ચલાવતા હુસેન નામના દસ વર્ષના બાળક પર હુમલો કરતા બાળક ઇજાગ્રસ્ત થયો હતો. બાળકને રખડતા શ્વાને મોં અને હાથમાં બચકા ભર્યા હતા. ઇજાગ્રસ્ત બાળકને શહેરની જીજી હોસ્પિટલ માટે સારવાર અર્થે ખસેડવામાં આવ્યું હતું. હાલ બાળકની તબિયત સ્થિર જોવા મળી છે. આ બનાવ બનતા સ્થાનિક વિસ્તારના બાળકોમાં રખડતા શ્વાનને લઈને ભયનો માહોલ છવાયો છે. તંત્ર દ્વારા આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એવી લોકો દ્વારા માંગ કરવામાં આવી છે.
મારું નામ રફીક છે, જોડિયા ભૂંગા રહેવાનું, કચ્છિયાપાડા બાજુમાં, બરાબર. મારા છોકરા સાયકલથી જતા હતા, બરાબર. એના ઉપર હુમલો કર્યો કૂતરો. પછી એક ભાઈ જોઈ ગયો, પાણું માર્યો, બરાબર. મોઢા ઉપર વાર કર્યો, હાથમાં કર્યો છે. તો કાંઈક નિર્ણય કરે સરકાર કે કાલની તારીખમાં ત્રણ વાર બનાવ બન્યો, ત્રણ છોકરાને અમે અરવિંદમાં લઈ ગયા છે, બરાબર. તો કાંઈક વ્યવસ્થા કરો એ બાબતમાં. અવારનવાર અમારા વિસ્તારમાં આ કેટલી ત્રણ ચાર વાર બનાવ બન્યો છે, તો કાંઈક નિર્ણય લે સરકાર.
વોર્ડ નંબર એકમાંથી અનવર સંઘાર બોલું છું. જે ગઈ રાત્રે આઠથી નવની વચ્ચે તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસના રોજ છોકરા પર જે હુમલો કર્યો, છોકરો છે આઠથી નવ વર્ષનો છોકરો છે, એ ચક્કો લઈને સાયકલ લઈને એના ઘરે જતો હતો તો કૂતરાએ એને હુમલો કર્યો. બગચા ભર્યા મોટા મોટા, દાળ કુચાડી નાખી છે પગમાં, મોઢામાં. અમે તંત્રને અવારનવાર કહી છે. એના પહેલાં છોકરી જે આંગણવાડીમાં જતી હતી બે મહિના પહેલાં, ત્યાં એના પર કૂતરાએ હુમલો કર્યો, ધોયડા તે બચાવી લીધું. ને કાલની રાતે પણ આ છોકરો નવથી દસ વર્ષનો છોકરો છે, એના બચકા ભર્યા ત્રણથી ચાર બનાવ બન્યા. કાલે જે જે હોસ્પિટલમાં લઈ ગયા હતા. અમે તંત્રને કહી છે કે તમે પકડી જાઓ, ખસીકરણ કરો. જો તમારાથી ખસીકરણ પકડાતો ન હોય તો અમે પોથરામાં લઈને પકડીને તમારે કોર્પોરેશનમાં મૂકી જાય. એટલા અમે કંટાળી ગયા છે. છોકરા સ્કૂલે જતા નથી, આંગણવાડી જવું તો બીક લાગે. આ તંત્ર કરે છે શું? ખસીકરણ, ખસીકરણ, ખસીકરણ તો કાંઈ કરતા નથી. વોર્ડ નંબર કેમ એકમાં આવતા નથી?